મારું નામ ગિરધરભાઈ પ્રભુભાઈ પનારા. જે એક અમારા ભાઈ જે ચામુંડા હોસ્પિટલની અંદર જે એનો દીકરાના વહુનો દવાનો જે લેવા માટે ગયા હતા, જેથી કરી કે ડિલિવરીના સમય ઉપર, જોકે ડિલિવરીનો કોઈ ટાઈમ થયો નહોતો, જેથી કરી એ લોકોએ કારણ કે બે ત્રણ કલાકમાં કીધું હતું કે ડિલિવરી થઈ જાય, પણ ખરેખર એવું કાંઈ હતું નહીં. પણ બે ચાર કલાક થઈ પછી લોકો એવું જણાવે છે કે તમારે સિરિંજિંગ કરવું પડશે. હવે એને ઓપરેશન કર્યા બાદ ચોવીસ કલાક સુધી અમને જણાવ્યું નહોતું કે પેશન્ટની હાલત બહુ કન્ડિશન ખરાબ થઈ ગઈ છે. પછી ચોવીસ કલાક પછી એમને એવું જાણ કરવામાં આવે છે કે તમે સુરેન્દ્રનગર રિફંડ થઈ જાઓ. જ્યારે અમે સુરેન્દ્રનગર રિફંડ થયા છીએ તો ટીબી હોસ્પિટલની અંદર રિફંડ કર્યા હતા. તો પછી ત્યાં ચોવીસ કલાક સારવાર લીધી બાદ ડૉક્ટરને કેસ હેન્ડલ ન કરી શક્યા, પછી અમદાવાદ રિફંડ કરવામાં આવ્યા છે. અત્યારે પેશન્ટની હાલત બહુ ગંભીર છે અને એટલી બધી ગંભીર છે કે વેન્ટિલેટર ઉપર છે કે એને બચવા માટે કોઈ ચાન્સ નથી હજી ભવિષ્યમાં. અને અમે આજે થાનગઢ આવ્યા છીએ અને પોલીસ સ્ટેશનની અંદર જો ફરિયાદ દાખલ કરવા માટે આવ્યા હતી, પણ ફરિયાદ નથી લીધી. અત્યારે અમારે કારણ કે અરજી લીધી છે અને સાહેબે એવું જણાવ્યું છે કે કાંઈ બનાવ બને તો એની માટે અમે કાર્યવાહી કરશું. પણ અમારી એવી માંગણી છે કે ભવિષ્યમાં કે જો અમારી સાથે બનાવ બન્યો છે તો ડૉક્ટરને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યની અંદર કોઈ જો બીજા વ્યક્તિને ક્યારેય આવું ન બને એટલા માટે અમે આ કહી રહ્યા છીએ. અને ભવિષ્યની અંદર જો કડકમાં કડક સજા થશે તો આવા કોઈ બીજા કોઈ આવા ખોટા નાટક નહીં કરે, જેથી કરી અમારી એવી માંગણી છે.
કઈ હોસ્પિટલ હતી?
ચામુંડા હોસ્પિટલ હતી,
કઈ જગ્યાએ છે?
થાનગઢ આઝાદ ચોકની અંદર, થાનગઢ તાલુકામાં આઝાદ ચોકમાં આવેલી છે.
મારા ભાણેજના ઘરનાને અ, ચામુંડા હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. ઘરે વાસણ ઉટકતા હતા અને કે હવે મારે દવા ખલાસ થઈ ગઈ છે, તે બતાવવા આવ્યા. તો બતાવવા આવ્યા તો હોસ્પિટલમાં એમ કીધું કે તમારે બસ બે ત્રણ કલાકનો સમય છે, ડિલિવરી તમારે નોર્મલ થઈ જશે. પછી મેં ક્યાંય જવાનો આગ્રહ ન રાખ્યો બે ત્રણ કલાકમાં. પછી ડિલિવરી કરી. પછી કે અડધી કલાક પછી એવો બહાર કહેવડાવ્યું કે એને ઓલા જે હાડકું આવે ને ત્યાં બાળક અટકાઈ જાય. પછી કે હવે આને સિઝેરિંગ કરવું પડશે. પછી મેં કીધું કે હવે એટલી હદે જો પહોંચી ગયું હોય, પછી મેં કીધું કે કોઈ વાંધો નહીં, તમે તાર સિઝેરિંગ કરી નાખો. પછી સિઝેરિંગ કર્યું. પછી પાછો કલાક પછી મેસેજ આવ્યો અંદરથી કે તમે હવે આ થોડીક તકલીફ જેવું છે કે તમે સુરેન્દ્રનગર જઈને લોહી લઈ આવો. પછી મેં લોહી લાવ્યા જે બે બોટલ કર્ણની અને બે બોટલ લોહીની. પછી એ જે લોહી લાવ્યા પછી લોહી પૂરતું અડધી બોટલ કે ચડાવ્યું, પછી સાડા ત્રણ બોટલ વધ્યું. પછી પાછા બે ત્રણ કલાક પછી એવું કીધું કે હવે આ અ, બેનની હાલત બહુ ખરાબ છે, તમે સુરેન્દ્રનગર વહી જાઓ. પછી સુરેન્દ્રનગર ટીબીમાં ગયા. ટીબીમાં ગયા પછી ત્યાં એમને સારવાર ટૂંકી સારવારને લઈ અને એમ કીધું કે આ હાલત બહુ નાજુક છે અને તમે અમદાવાદ રિફર કરો. પછી ત્યાં ગયા. અત્યારે હાલમાં વેન્ટિલેટર ઉપર છે.
અ, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. અને આ હોસ્પિટલ, આની એક બ્રાન્ચ ચોટીલા બી આવેલી છે થાન વગડિયા રોડ ઉપર. આ બે હોસ્પિટલને સીલ કરો કે ભવિષ્યમાં કોઈ બીજા છેતરાય નહીં. બસ.
બેન અત્યારે ક્યાં એડમિટ છે?
અને બેન અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હા, અને આ આ ડૉક્ટરને ક- કાયદેસરની કડક કાર્યવાહી કરો અને હોસ્પિટલને સીલ કરો કે ભવિષ્યમાં આજુબાજુના કોઈ માણસો, ભોળા માણસો છેતરાય નહીં.